નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર ચાર બે હજાર પચીસને વાર છે શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજે તાજા બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર ચારસો, રાયડો આઠસોથી એક હજાર સિત્તેર, એરંડા અગિયારસો પાંત્રીસથી અગિયારસો ને એંસી, સૈણા એક હજાર એકત્રીસથી અગિયારસો પંદર રૂપિયા, મેથી છસો પચાસથી નવસો પચાસ, મગ બારસો પંચોતેર, તુવેર અગિયારસોથી ચૌદસો દસ, ધાણા નવસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, જુવાર આઠસો એંશીથી નવસો પચાસ, વરિયાળી ચૌદસો પાસઠથી ત્રણ હજાર, બાજરી ચારસો પચાસથી ચારસો એકાવન, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી છસો બાર, કપાસ તેરસો સત્યાવીસથી પંદરસો ને સિત્તેર રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર સિત્તેરથી તેરસો દસ, જીરું ચોવીસોથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, એરંડા એક હજારથી બારસો દસ, સૈણા આઠસોથી અગિયારસો પાંચ રૂપિયા, તુવેર એક હજાર એંશીથી ચૌદસો પંચાવન, ધાણા અગિયારસોથી પંદરસો એંસી, સોયાબીન છસો પિસ્તાલીસથી આઠસો ને આડત્રીસ, જુવાર ચારસો નેવુંથી નવસો ને નેવું રૂપિયા, ઘઉં લોકવન ચારસો તેરથી પાંચસો ને એકવીસ, મગફળી ઝીણી સાતસો પાસઠથી એક હજાર અડસઠ, મગફળી સાતસોથી અગિયારસો, કપાસ સાતસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ રૂપિયા, તલ સફેદ તેરસોથી એકવીસો તેતાલીસ, ઘઉં ટુકડા ચારસો પચીસથી છસો ચોપન રૂપિયા.